વિદ્યાર્થી મિત્રો, નવા વર્ષના સૌને સાલ મુબારક. આજે આપણે દિવાળી પછી મળી રહ્યા છીએ ત્યારે તમે લોકો કુશળ હશો એવી અપેક્ષા રાખું છું. આજે આપણે ધોરણ અગિયારમાં ચેપ્ટર નંબર સિક્સ વિજ્ઞાન પત્ર વિશે અભ્યાસ કરીશું. વિજ્ઞાપન પત્ર, મિત્રો યાદ રાખો, વિજ્ઞાપન એટલે જાહેરાત, બરોબર? કંપની જે પોતાની જાહેરાત કરે છે એ વિજ્ઞાપન પત્ર દ્વારા કરે છે. તો આપણે પહેલાં એની વ્યાખ્યા સમજી લઈએ મિત્રો. જુઓ, સમજી લો પહેલાં વ્યાખ્યા. કંપની દ્વારા જાહેર જનતાને તેના શેર કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરીઓ ખરીદવાની, મિત્રો યાદ રાખો, શેર, ડિબેન્ચર અથવા જામીનગીરી ખરીદવાની દરખાસ્ત કરવા અંગે આમંત્રણ આપતો કોઈપણ દસ્તાવેજ કે જે વિજ્ઞાપન તરીકે રજૂ થયો હોય કે બહાર પાડ્યો હોય, જેમાં નોટિસ, પરિપત્ર, જાહેરાત કે અન્ય પ્રકારના દસ્તાવેજનો સમાવેશ થાય છે. તો સિમ્પલ ભાષામાં સમજી લઈએ કે જાહેર જનતાને શેર કે ડિબેન્ચરમાં રોકાણ કરવા માટે આમંત્રણ આપતો પત્ર એટલે વિજ્ઞાપન પત્ર. તો તેના આપણે લક્ષણો જોઈએ. તો આની વ્યાખ્યા ફરી સમજી લો. કંપની દ્વારા જાહેર જનતાને કે તેના શેર કે ડિબેન્ચર કે અન્ય જામીનગીરીઓ ખરીદવાની દરખાસ્ત કરવા અંગે આમંત્રણ આપતો કોઈપણ દસ્તાવેજ કે જે વિજ્ઞાપન તરીકે રજૂ થયો હોય કે બહાર પડ્યો હોય, જેમાં નોટિસ, પરિપત્ર, જાહેરાત કે અન્ય પ્રકારના દસ્તાવેજનો સમાવેશ થાય છે, જેને વિજ્ઞાપન પત્ર કહેવામાં આવે છે. મિત્રો, એના લક્ષણો વિશે અભ્યાસ કરીએ આપણે. જો પરીક્ષામાં વારંવાર એની વ્યાખ્યા પૂછવામાં આવે છે તો મિત્રો ખાસ કાળજી રાખજો. એના લક્ષણો જોઈએ આપણે. તો એના લક્ષણો વિશે વાત કરું તો વિજ્ઞાનપત્ર એ કંપનીએ બહાર પાડેલ જાહેર દસ્તાવેજ છે. મિત્રો, એનું પહેલું લક્ષણ છે જાહેર દસ્તાવેજ. કંપનીએ બહાર પાડેલ એ જાહેર દસ્તાવેજ છે, આ પહેલું લક્ષણ છે. એનું જે બીજું લક્ષણ આવશે, જાહેર જનતાને જામીનગીરી ખરીદવા કે ભરણા માટે આમંત્રણ આપવામાં આવે છે. બરાબર? જામીનગીરી ખરીદવા માટે એટલે કે શેર કે ડિબેન્ચરમાં રોકાણ કરવા માટે આમંત્રણ આપવામાં આવે છે, એનું બીજું લક્ષણ થયું. બરાબર? તો વિજ્ઞાનપત્રનું સ્વરૂપ કેવું હોય તો નોટિસ, પરિપત્ર કે જાહેર ખબરનું. એનું સ્વરૂપ કેવું હોય તો નોટિસ સ્વરૂપમાં હોય, આ વિજ્ઞાનપત્ર પરિપત્રના સ્વરૂપમાં હોય કે જાહેર ખબરના સ્વરૂપમાં પણ હોય છે.
વિજ્ઞાપન પત્ર એ લેખિત સ્વરૂપમાં હોવું જોઈએ. તો એના ચાર લક્ષણો થયા. દસ્તાવેજ છે, જાહેર દસ્તાવેજ છે, જામીનગીરી ખરીદવા કે ભરણા માટે આમંત્રણ આપવામાં આવે છે, વિજ્ઞાપનપત્ર નોટિસ, પરિપત્ર કે જાહેર ખબર સ્વરૂપમાં હોય છે અને તે હંમેશા લેખિતમાં હોવું જોઈએ, મૌખિક નહીં. વિજ્ઞાપનપત્ર એ લેખિતમાં હોવું જોઈએ. હવે એનું મહત્ત્વ સમજી લો મિત્રો. તેનું મહત્ત્વ સમજાવી દઉં કે વિજ્ઞાપન પત્ર એ રોકાણ કરવા જાહેર જનતા માટે મહત્વનો દસ્તાવેજ છે, કારણ કે આ દસ્તાવેજના આધારે રોકાણકાર એ કંપનીમાં રોકાણ કરવા માટે પ્રેરાય છે અથવા નિર્ણય લઈ શકે છે. એટલા માટે વિજ્ઞાપન પત્રમાં દર્શાવેલ માહિતી સાચી અને વાસ્તવિક હોવી જોઈએ. વિજ્ઞાપન પત્રમાં જે કંઈ માહિતી રજૂ કરવામાં આવે છે એ સાચી અને વાસ્તવિક હોવી જોઈએ, રિયાલિટી રિયલ હોવી જોઈએ. આમાં ખોટી માહિતી ચલાવી લેવામાં આવતી નથી. વિજ્ઞાપનપત્ર એ કંપનીનો જાહેર જનતા સાથેનો વિશ્વસનીય વર્તાવ રજૂ કરતો મહત્વનો દસ્તાવેજ છે. વિશ્વાસ ઊભો કરે એક એવો એક દસ્તાવેજ હોવો જોઈએ. વિશ્વસનીય વર્તાવ રજૂ કરતો મહત્વનો દસ્તાવેજ છે. વિજ્ઞાપનપત્રનું મહત્ત્વ નીચેના મુદ્દાઓ દ્વારા સમજાવી શકાય. મિત્રો, જો હું જે મુદ્દા રજૂ કરું એ તમે ખાસ કાળજી રાખો. નંબર એક, વિજ્ઞાપનપત્રમાં કંપનીનું નામ, પ્રકાર, કંપનીનું કાર્યક્ષેત્ર, ભાવિ યોજનાઓ અંગે વિગતો આપવામાં આવે છે. તો મિત્રો, તમને એમ થાય કે વિજ્ઞાપનપત્રમાં કઈ માહિતી હોય, તો એમાં એમાં કંપનીનું નામ આપેલું હોય, શેર મૂડીનો પ્રકાર આપેલો હોય, કંપનીનું કાર્યક્ષેત્ર પણ આપેલું હોય અને ભાવિ યોજનાઓ કઈ કઈ હોય, તો એ બધું જો જાણવું હોય તો તમારે કંપનીનો વિજ્ઞાપનપત્ર જે દસ્તાવેજ છે તેનો અભ્યાસ કરવો પડે. એનું મહત્ત્વનો પહેલો મુદ્દો છે આ. બીજો મુદ્દો, કંપનીના મુખ્ય અધિકારીઓ અંગે માહિતી આપવામાં આવે છે. જે કોઈ મુખ્ય અધિકારીઓ જે કંપની જોડે જોડાયેલા હોય એની માહિતી, એને બાયોડેટા બધો આ વિજ્ઞાપનપત્રમાં સામેલ હોય છે. આ દસ્તાવેજનો ઉદ્દેશ્ય જાહેર જનતાને માહિતી આપવાનો છે. ફક્ત ઇન્ફોર્મેશન પૂરી જે પૂરી પાડવાની જે બાબત છે એ વિજ્ઞાપનપત્ર એ પૂરી પાડે છે. તેમાં ખોટી રજૂઆત કે ગેરરસ્તે દોરનારી માહિતી ન આપવી જોઈએ, કારણ કે તેનાથી કંપની પર વિશ્વસનીય રાખનારા વિશ્વાસ રાખનારા રોકાણકારોનો વિશ્વાસઘાત થાય છે. આમાં ખોટી માહિતી હોવી ન જોઈએ, નહીંતર વિશ્વાસઘાત થાય છે. કંપની ધારામાં વિજ્ઞાપનપત્રમાં ખોટા ગેરમાર્ગે દોરનાર નિવેદનો થતાં રોકવા વિશિષ્ટ જોગવાઈ કરવામાં આવી છે. બરાબર, એટલે આમાં ખોટી માહિતી હોવી જોઈએ નહીં, નહીંતર કંપની પ્રત્યે અવિશ્વાસ પેદા થાય છે. એટલા માટે જે કંઈ માહિતી રજૂ કરવામાં આવે છે વિજ્ઞાનપત્રમાં એમાં સાચી હોવી જોઈએ અને વાસ્તવિક હોવી જોઈએ અને વિશ્વાસ ઊભો થાય રોકાણકારોમાં એવી માહિતી અંદર પૂરી પાડવી જોઈએ. આવી ખોટી ગેરરસ્તે દોરનારી રજૂઆત કે માહિતી આપનાર અધિકારીઓ જવાબદાર ઠરે છે. જે કોઈ જો અંદર ખોટી માહિતી માલુમ પડે વિજ્ઞાનપત્રમાં તો જે તે અધિકારીઓ એ જવાબદાર ઠરે છે અને એની યોગ્ય સજા પણ કરવામાં આવતી હોય છે.
વિજ્ઞાપનપત્રમાં કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિ રજૂઆત રોકાણકારોને વાસ્તવિકનો ખ્યાલ વાસ્તવિકતાનો ખ્યાલ આપે છે. વિજ્ઞાપનપત્રમાં કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિ રજૂઆત કરેલી હોવી જોઈએ. જે કંઈ નાણાકીય બાબતો દર્શાવેલી હોય વિજ્ઞાપનપત્રમાં એ સાચી હોવી જોઈએ, કારણ કે નાણાકીય બાબત હોય ત્યાં વાસ્તવિકતા એ હોય એ જરૂરી છે. કંપનીના પ્રોજેક્ટના સંભવિત જોખમો અંગે રજૂઆત કરવામાં આવે છે. આમાં ભવિષ્યમાં કંપની શું કરવા માગે છે તો એ ભવિષ્યના જોખમો અંગે પણ રજૂઆત અંદર વિજ્ઞાપત્રમાં થયેલી હોય છે. પરિણામે રોકાણકાર યોગ્ય નિર્ણય લઈ શકે. આમ તો વિજ્ઞાનપત્ર એ જાહેર દસ્તાવેજ છે અને વિજ્ઞાનપત્ર વાંચીને કંપનીમાં રોકાણ કરવા માટે રોકાણકારો પ્રેરાય છે. એટલા માટે જે કંઈ માહિતી હોય એ સાચી હોય તો એ એ યોગ્ય છે, એટલા માટે રોકાણકારો નિર્ણય લઈ શકે. તેથી કહેવાય છે કે વિજ્ઞાનપત્ર એ અરીસા જેવો સ્વચ્છ, સ્પષ્ટ તેમજ પાણી જેવો પારદર્શક હોવો જોઈએ. એટલા માટે સાચું કહેવાયેલું છે કે વિજ્ઞાનપત્ર એ અરીસા જેવો સ્વચ્છ અને સ્પષ્ટ હોય એ ઈચ્છનીય છે, જેથી કરીને એ રોકાણકારો એ જામીનગીરીમાં કે શેર કે ડિબેન્ચરમાં રોકાણ કરવા માટે પ્રેરાય છે. એટલા માટે વિજ્ઞાનપત્ર એ જાહેર દસ્તાવેજ છે. તો મિત્રો, આજે આપણે વ્યાખ્યા, લક્ષણો અને મહત્ત્વનો એનું મહત્ત્વ ત્રણ મુદ્દાનો અભ્યાસ કર્યો, જે તમે કાળજીપૂર્વક અભ્યાસ કરશો એવી અભ્યર્થના રાખું છું.